હોર્ડિંગ-બેનર મુદ્દે વડોદરા ગણેશ મંડળ દ્વારા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને ગણેશ ઉત્સવ પર્વ દરમિયાન હોર્ડિંગ-બેનર લગાવવા દેવા રજૂઆત કરવામાં આવી. પાલિકા દ્વારા ફ્રી હોર્ડિંગ સિટી બનાવવાનો ઠરાવ 1 માર્ચથી લાગુ કરવામાં આવ્યો છે. શહેરમાં ગણેશ ઉત્સવની તૈયારી શરૂ થઈ છે ત્યારે ગણેશ ઉત્સવના આયોજકોએ વિરોધ દર્શાવ્યો છે. પ્રતાપ મરઘાની પોળના ગણેશ આયોજક જય ઠાકોરે મેયર, કમિશનર અને સ્થાયી ચેરમેન આજે પાલિકામાં આવેદનપત્ર આપી ચેરમેનને રજૂઆત કરવામાં આવી હતી કે તહેવારો પૂરતા બેનર, હોર્ડિંગ્સ અને ગેટ ન કાઢવામાં આવે. જય ઠાકોરે મીડિયા સમક્ષ રજૂઆત કરી કે ગણેશ ઉત્સવ સહિતના તમામ તહેવારોમાં બેનર, ગેટ લગાવવાથી મંડળોની જાહેરાત મળે છે. જો ગેટ કે હોર્ડિંગ્સ કાઢશે તો ગણેશ મંડળો પર ઉતરશે તેવી ચીમકી પણ આપી છે.
આજે વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ દ્વારા કોર્પોરેશન ખાતે મેયરશ્રી, ચેરમેનશ્રી અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ટૂંક જ સમયની અંદર ગણેશોત્સવ આવી રહ્યો છે. હાલ વડોદરા શહેરની અંદર બેનર અને હોર્ડિંગ પર બેન છે, પણ 15 દિવસ માટે એ જે બેન છે બેનર, હોર્ડિંગ અને ગેટ પર, એ હટાવવાની અંદર આવે, કેમ કે ગણેશોત્સવ ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવાતો વિષય છે આપણા ભારત દેશની અંદર અને વડોદરામાં ખૂબ રંગેચંગેની ઉજવણી થાય છે. ગણેશ મંડળોને એડવર્ટાઇઝ પેટે ખૂબ મોટા ફંડ ફાળા આ ઉત્સવની અંદર મળતા હોય છે, જેને કારણે એ લોકો ખૂબ સારું આયોજન કરી શકતા હોય છે. પણ એના જ અવેજની અંદર એમને બેનર, હોર્ડિંગ કે ગેટ એમની એડવર્ટાઇઝમેન્ટ કરવાની હોય છે. જો આ બેનર હોર્ડિંગનો જે રોક છે એ નહીં હટે તો આ વખતે એડવર્ટાઇઝમેન્ટ પણ ગણેશ મંડળોને નહીં મળે, એમને ફંડ ફાળો નહીં આવે અને કશે ને કશે આ ગણેશોત્સવ વડોદરા શહેરની અંદર ઝાંખો પડશે, જેને લઈને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અને જો અમારા આવેદનપત્રને સાંભળીને, અમારા આવેદનને સાંભળીને આગલા સમયની અંદર એનું સુખદ નિરાકરણ નહીં આવે તો અમે ગણેશ મંડળોએ ભેગા થઈને 100% કશે ને કશે વિરોધ કરવો પડશે.